સુરત પોલીસ કમિશનરે તો જોરદાર જવાબ આપ્યો. થોડી વાર તો મને લાગ્યું કે મારી આંખમાં ધૂળ ઉડી છે કે શું, પણ પછી મંથન કરતા મને જે મળ્યું એ હું તમને અહીંયા કહેવાનો છું. વાતની શરૂઆત કંઈક થઈ હતી એ રીતે કે પોલીસ કમિશનર સરકારી એટીવી વાહન પોતાના પત્નીને ફરવા આપી શકે? આ સવાલને લઈ મેં સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનો પક્ષ જાણવા માટે પ્રયાસ કર્યો અને જવાબ મળ્યો, ક્યા બાત, ક્યા બાત. એવો જવાબ મળ્યો કે એના ઉપરથી હું 10 સ્ટોરી કરી શકું, પણ મેં વિચાર્યું કે ચાલો બધું જ એકમાં કહી દઉં. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. સ્વમાન પર આપનું સ્વાગત છે. સુરત શહેર પોલીસના સત્તાવાર ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વિડીયો અને પોસ્ટ જોવા મળી, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને તેમના પત્ની બંને એક એક એટીવી વ્હીકલ ચલાવતા દેખાય છે. આ વિડીયોમાં લખ્યું છે કે સુરત પોલીસ બની આધુનિક, ડુમસ બીચ પર પેટ્રોલિંગ માટે અપાયા બે એટીવી વ્હીકલ અને આ જ પેટ્રોલિંગ વ્હીકલ પર પોલીસ કમિશનર અને તેમના પત્ની સવાર થઈ શહેર કરતા જોવા મળે છે. વળી આ જ વિડીયોના કેપ્શનમાં પોલીસે લખ્યું છે કે સુરત શહેરના ડુમસ બીચ પર પોલીસનું પેટ્રોલિંગ વધુ બન્યું છે મજબૂત. બે એટીવી બાઇકને Surat Police Commissioner દ્વારા અપાઈ લીલી ઝંડી. આ એટીવીથી બીચ પર પેટ્રોલિંગ વધુ સરળ અને મજબૂત બનશે. હવે આ આખી વાતમાં ક્યાંય નથી લખ્યું કે આ બાપનો માલ નથી, એટલે કે એટીવી. ટૂંકમાં પોલીસના આ વાહન નથી, પોલીસને કોઈ આપ્યા છે અને ખાનગી વ્યક્તિ કે કોઈ ગ્રુપ દ્વારા આપવામાં આવ્યા છે. પણ જ્યારે આ બાબતે અમે Surat Police Commissioner Anupamsinh Gehlot સાથે વાત કરી અને સવાલ કર્યો કે આપના પત્ની દ્વારા સરકારી પેટ્રોલિંગ વાહનના લોન્ચિંગ સમયે વાહન ચલાવવામાં આવે એ કેટલું યોગ્ય, ત્યારે તેમણે જવાબ આપ્યો કે આ વાહન સરકારી નથી અને એ કોઈ ગ્રુપ કે તેમની સાથે મળી પોલીસે ડુમસ બીચ સફાઈ કરવાનું અભિયાન છેડ્યું છે, તેમના વાહન છે અને પોલીસ હાલ ડુમસ બીચના સફાઈ માટે બીચને દત્તક લઈને કામગીરી કરી રહી છે, જેના ભાગરૂપે તેઓ સજોડે ત્યાં હાજર હતા. તો હવે સવાલ એ થાય છે કે શું પોલીસને કોઈ વાહન આપે તો એ વાહન ખાનગી કહેવાતા હશે? શું પોલીસનું કામ બીચ સાફ કરવાનું છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું? પોલીસ જો સાફ સફાઈના કામ કરશે તો સુરત મહાનગરપાલિકા શું કરશે? અને શું તંત્ર સફાઈની કામગીરી ડુમસ બીચ પર નહીં કરતું હોય કે પોલીસને તનતોડ મહેનત કરવી પડે અને કમિશનરને સજોડે જવું પડે? કારણ કે પોલીસનું મુખ્ય કામ તો કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે અને જો સુરત પોલીસે સફાઈના બદલે કાયદો અને વ્યવસ્થા પર ધ્યાન આપ્યું હોત તો 17 વર્ષના નિર્દોષ બાળકની સુરતમાં હત્યા ના થઈ હોત.
જો પોલીસે કામગીરી કરી હોત તો સુરતમાં ગુનેગારો બેફામ રીતે ગુનાની ઘટનાઓને અંજામ ના આપતા હોતા. પણ પોલીસ જે અત્યારે સોશિયલ મીડિયા પર ચમકવા તલપાપડ બની છે તેનું કારણ શું હોય? તો તેનો જવાબ છે કે પોલીસની આબરૂનું ધોવાણ થાય ત્યારે છબી સુધારવા શું કરવું, અને જે કરવામાં આવે છે છબી સુધારવા તેને કહેવાય છે સેવાનું કાર્ય. આમ તો તેને અમે પીઆર કહીએ છીએ, પણ ખરેખર તો આબરૂ પર લાગેલા બટ્ટા પર રંગરોગાનનું કામ કહેવાય, જેને પોલીસ પોલીસિંગ અથવા તો સોશિયલ સર્વિસના નામથી સોશિયલ મીડિયામાં ચમકાવવાનો પ્રયાસ કરતી હોય છે. અને સુરત પોલીસ લાગે છે કે આબરૂના ધોવાણથી બચવા માટે હવે સોશિયલ મીડિયા પર ચમકવા, કાયદો અને વ્યવસ્થા જાળવવાના બદલે સફાઈના કામ કરી લોકોના દિલ જીતવા પ્રયાસ કરી રહ્યા છે. જોઈએ હવે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ થાય છે કે પછી નાગરિકોને ઇન્સ્ટાગ્રામની રીલ્સમાં આફ્ટર બિફોર જોઈને જ સંતોષ માનવાનો છે. મને ખબર છે આ વિડીયો થોડો નહીં પસંદ આવે સુરત પોલીસ કમિશનરને, પરંતુ વાસ્તવિકતા એ છે, અમારો સવાલ તો એ હતો કે સરકારી વાહન સરકારી અધિકારીને ચલાવવાનો હક છે, તેમના પરિવારને નહીં. પરંતુ એમણે જે જવાબ આપ્યો તેનાથી અમારી સ્ટોરીની દિશા આખી બદલી ગઈ અને વાત સામે આવી કે પોલીસે કામ કરવાનું છે પોલીસિંગનું, પણ ઇજ્જત બચાવવા માટે અને પીઆર મેળવવા માટે જાણે સફાઈનું કામ કરતી હોય તેવું દેખાય છે. સફાઈનું કામ કરવું એ કોઈ ગંભીર અપરાધ નથી અને સફાઈનું કામ કરવું એ કંઈ ખોટું પણ નથી, પરંતુ પોલીસે પહેલાં પોતાનું કામ એકદમ નીટ એન્ડ ક્લીન કરવું પડશે, ત્યાં સાફ સફાઈ રાખવી પડશે, પછી આપણે બીચ સાફ કરશું, સહેલગાહે જશું, અમે પણ ડુમસમાં બીચ પર બેસી ચા માણવાની મજા લઈશું અને કહીશું કે ખૂબ જ સરસ સુંદર સફાઈ કરેલો બ્રિજ છે. પણ આ બધું સુરક્ષાની વચ્ચે થાય ત્યારે. ખેર, આ અહેવાલમાં તમારું શું મંતવ્ય છે, આપનું શું કહેવું છે એ જરૂરથી જણાવજો. સ્વમાન લોકશાહીને માને છે. તમારા મંતવ્યો અમારા માટે ખૂબ જ કિંમતી છે. નમસ્કાર.